નમસ્કાર. blo એપમાં એક નવું અપડેટ આવ્યું છે. વર્ઝન છે 8.84, 8.84. નીચે જોઈ શકો છો તમે. એમાં તમે જે તમારા ભાગની અંદર રીવેરીફાઈ કરવા માટેના EF અથવા તો અનમેપ કરવા માટેના EF જે કરતા હતા, એમાં તમે એની કેટેગરી જ બદલી શકતા હતા. તો એ ખરેખર જો તમારે એને અનકલેક્ટેબલ કરવું હોય તો ડાયરેક્ટ થતું નહોતું, પણ હવે આ નવા ઓપ્શનની અંદર તમને અનકલેક્ટેબલ પણ ડાયરેક્ટ કરવા માટેની સુવિધા આવી છે. એટલે આપણે જ્યારે રીવેરીફાઈ ફિલ્ડ EF oblique unmap, એટલે કે અનમેપ કરવા માટેની જ્યારે રિક્વેસ્ટ ERO સાહેબને મોકલીએ છીએ, ત્યારે ERO સાહેબ આપણને રોલબેક કરીને આપે છે અને રોલબેક કરીને પછી જ આપણે એને અનકલેક્ટેબલ કરી શકતા હતા. પણ હવે આ નવા ઓપ્શનથી આપણે એને ડાયરેક્ટ અનકલેક્ટેબલમાં નાખી શકશું, એટલે આપણા માટે વધુ એક વખત ઇઝી રસ્તો થઈ ગયો છે. તો જોઈએ કઈ રીતે આપણે કોઈ EF કે જેને આપણે 2002ની પ્રોજેની અથવા તો 2002માં પોતાનું નામ છે તે રીતે અથવા તો ત્રીજા વિકલ્પ તરીકે મેપ કરેલું હોય અને હવે સુધારો કરવો હોય, એટલે કે એનું મરણ આપણને ખ્યાલ આવ્યો હોય કે ભાઈ આનું મરણ થઈ ગયું છે, આ કાયમી સ્થળાંતર થઈ ગયું છે, અથવા તો આ એબસન્ટ છે, અથવા તો એનું ઓલરેડી એનરોલ થઈ ગયેલું છે અગાઉ કોઈ પણ બીજી વિધાનસભાની અંદર, એ મળી આવ્યું છે આપણને, હવે તો એમાં સુધારો કરવો છે. તો આવા EF બાબતે આપણે અનકલેક્ટેબલ કરવાનું થશે. તો અનકલેક્ટેબલ તમે ડાયરેક્ટ કરી શકો છો. અહીંયા આપણે રીવેરીફાઈ ફિલ્ડ EF કરીએ એટલે તમને અહીંયા બધા જ તમારા એપિકો બતાવશે. બાજુમાં નવું ઓપ્શન આવી ગયું છે, માર્ક અનકલેક્ટેબલ ઉપર ક્લિક કરો એટલે અહીંયા તમને ઓપ્શન ખુલી જશે. ઓલરેડી એનરોલ્ડ હોય તો ઓલરેડી એનરોલ્ડ કરો. અહીંયા લખ્યું છે I have visited the elector 3 times and found him to be. મેં મતદારની 3 વખત મુલાકાત લીધી છે અને મને જાણવા મળ્યું છે કે ઓલરેડી એનરોલ્ડ, તો enter other EPIC number. Other EPIC number અહીંયા તમારે લખવાનો થાય. ડેથ, પરમેનન્ટ શિફ્ટેડ, અનટ્રેસેબલ એટલે કે એબસન્ટ. એબસન્ટ ત્યારે જ કહીએ, જો એબસન્ટ અને કાયમી સ્થળાંતરમાં થોડો ઘણો ફરક છે. એબસન્ટ એવો વ્યક્તિ કહી શકો કે જેનું ઘર ત્યાં છે, એ રહે છે ત્યાં, પણ એ ક્યાંક જતો રહ્યો છે, એટલે કે ક્યાંય ફરવા જતો રહ્યો છે યા જાત્રાએ જતો રહ્યો છે, ગમે તે, તો એને તમે એબસન્ટ કહી શકો. આજુબાજુવાળા એમ કહે છે કે ભાઈ આ ભાઈ અહીં રહે છે, અને પરમેનન્ટ શિફ્ટેડ એવો માણસ છે કે આજુબાજુવાળા એમ જ કે અહીં રહેતો જ નથી, અહીંથી તો કાયમી સ્થળાંતર જ થઈ ગયો છે. રિફ્યુઝ ટુ સાઇન EF એટલે કે સહી વગરનું તમને EF આપી દીધું હોય તો અહીંયા રીઝન લખી અને તમે જે રીતે અપલોડ કરો છો એ રીતે અપલોડ કરીને સબમિટ કરીને તમે આ રીતે ડાયરેક્ટ કોઈપણ EF જે છે એને જ્યારે તમે થર્ડ કેટેગરીમાં નાખી દીધું હોય અથવા તો એક કે બે કેટેગરીમાં નાખ્યું હોય તો એને ડાયરેક્ટ UNCOLLACTABLE પણ કરી શકો છો. તો ઉપર ખૂણા ઉપર જુઓ, તમે જોઈ શકો છો 8.84 વર્ઝન છે. એ પ્રમાણે કામગીરી કરીએ. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત.